વરસાદના પાણીને એકત્ર કરી સંગ્રહ તો કરી શકાય, પણ શું તેમાંથી કમાણી પણ કરી શકાય? હા, જરૂરથી કરી શકાય. મળો સુરતના રહેવાસી રાહુલ કાચાને. વર્ષ બે હજાર એકવીસમાં તેમને આ અનોખો વિચાર આવ્યો અને આજે તેઓ સંગ્રહ કરેલા વરસાદના પાણીને ફિલ્ટર કરી બોટલોમાં ભરી એકસો પચાસ લોકોને પહોંચાડે છે. રાહુલ તે સમયે કંઈક ધંધો કરવાનું વિચારી રહ્યા હતા અને તેમના પોતાના વિચારને અમલમાં મૂકવા તેમણે આ કામની શરૂઆત કરી, પરંતુ શરૂઆત કરવી એટલું સહેલું ન હતું. વરસાદના પાણી માટે હંમેશા જાગૃત રાહુલે પોતાના ધંધાને વધારવા વરસાદના પાણી માટે લોકોને જાગૃત કરવાનું શરૂ કર્યું. આજે રાહુલ સુરતની આજુબાજુના એકસો પચાસ જેટલા ઘરોમાં વરસાદનું પાણી પીવા માટે પહોંચાડે છે. એટલું જ નહીં, તેઓ લોકોને તેમનું પોતાનું rain water harvesting system તૈયાર કરવામાં પણ મદદ કરે છે. તમે કઈ રીતે વરસાદના પાણીનો ઉપયોગ કરી રહ્યા છો? Rain water harvesting વિશેની કોઈ પણ માહિતી માટે તમે પણ રાહુલને સોશિયલ મીડિયા પર સંપર્ક કરી શકો છો.